તો બધાને જય માતાજી, મારું નામ છે ચંપક અને તમે જોઈ છે યુટ્યુબ ચેનલ ચંપક બ્લોગ. તો મિત્રો, આજે છે ધુલેટી અને હું જઈ રહ્યો છું માર્કેટમાં, જેમ કે મારા ફ્રેન્ડનો ફોન આવ્યો હતો કે માર્કેટમાં આવો, તો માર્કેટમાં જઈ રહ્યો છું. અને માર્કેટમાં જઈ પછી શું મોજ થશે એ તમે એન્ડ તક બ્લોગ દેખતા રહેજો, સારો લાગશે. અને જે પણ મિત્રો ચેનલ પર પહેલી વાર આવ્યો હોય એ સાઈડમાં લાલ કલરનું બટન દેખાશે છે, એને જલ્દીથી દબાવી દેજો, બેલ આઇકન પણ ઓન કરી દેજો, કેમ કે આગળ સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળે. તો હું જાઉં માર્કેટમાં, પછી હું તમને બતાવીશ આગળની. ગોવા આવી ગયો.
એ દોસ્તો ફોન પેલા ના દે. એ મારો ઉતાર લે. એ
આવું કર, આવું
તમે આવું ને આગે.
પાછા ગારામ નખો હવે હેડો.
આયા
આઈ ગયા ને, આઈ ગયા.
ઉપર નહીં નીકળના હલકા તો.
ગમે એનું પાડો, ખાલી થોડી ઓળખાણ જોવેલા, થોડી ઓળખાણ જોવેલા, ઓળખાણ વગર ના મજા આવે.
પેલી આવી પેલી આવી પેલી આવી પેલી આવી વાત. એ વાત એરિયાને પકડવો એટલે આમાં.
હા, લાવો બીજું પડે. હા,
દેખો કે લે, હું તમારો વિડીયો બનાવું.
એ ઓયથી આગળ નીકળી જાય.
તો છો ગયા
ઓમની ઓમની આવડે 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 આવડે.
ના ના
હે પેલો રે પેલો રે. એ કિરણ પકડું હું હું કિરણ પકડું તો
જાઓ
હા.
ઘેર જઈને પછી ભાભીને બતાવજો આવી દશા કરી.
બોલા.
ઉપાડીને લાવો કે લે કોકને.
કોન્ટેક્ટ આપો પછી. થઈ ગયો, થઈ ગયો.
આપણા આગળ બધા પાસે પડે.
કિરણ ફિનિશ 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 ને
أنا كان هلا هلا ما لا لا
હે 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 કેમ હસવું આવે લે?
અલા બોલ ને.
તો તો બધાને જય માતાજી, મારું નામ છે ચંપક અને તમે જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ચંપક બ્લોગ. તો મિત્રો, ધુલેટી કરી છે અને તમે શકલ પણ જોઈ શકો છો કે કેવી થઈ ગઈ છે. અને મારા સાથે આવ્યા હતા જેમ કે બે છોકરા હતા, એમને પણ કલર લગાવ્યો અને જેમ કે ઘણી બધી મજા કરી છે. અને હવે દિનેશ આવ્યો.
તમે બોલતા નહીં. છોકરા એમના સાથે પણ ધુલેટી કરાવી છે અને ઘણી બધી મજા પણ આવી છે. અને હવે જેમ કે અમે વિચારી રહ્યા છે કે એક પ્રોગ્રામ કરવાનો, તો તમે એન્ડ તક બ્લોગ દેખતા રહેજો, તમને સારો લાગશે. તો હવે જશું ઘરે, નાહી લઈશ અને પછી હું તમારા સાથે મળું. તે મતલબ કે થોડી વાર નાહી ફ્રેશ થઈને પછી હું તમને કપડાં બીજા પહેરીને તમને બતાવું કે હવે નાહી લીધું છે. અને પછી જઈશું અમે, એક પ્રોગ્રામ છે એ તમને આગળ જોવા મળશે. નાહી લીધું છે અને હવે જેમ કે આગળની શરૂઆત કરીએ. બ્લોગ એન્ડ તક દેખતા રહેજો, સારો લાગશે. અને લાઈક ના કરજો લાઈક કરજો, ચેનલને પહેલી વાર જોતા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે જઈએ આગળની શરૂઆત કરીએ. એ કહેવા માગીશ કે તમે યાર મિત્રો ઇન્સ્ટામાં મેસેજ કરો છો તો જેટલા પણ મારા સબસ્ક્રાઈબરો છે એ એમને તમારો મેસેજ નહીં દેખાતો. અને હું કહેવા માગીશ કે તમે જે મને ઇન્સ્ટાગ્રામમાં અંદર પૂછો છો એ તમે મને યુટ્યુબ ચેનલના વિડીયોની અંદર કમેન્ટમાં બતાવો તો વધારે સારું લાગશે. અને હવે જઈ રહ્યો છું હું માર્કેટમાં, થોડું પર્સનલી કામ હતું અને સામાન પણ લાવવાનો છે, તો તમે એન્ડ તક બ્લોગ દેખતા રહેજો. અને દિનેશભાઈ આગળ આગળ જઈ રહ્યા છે.
હમ.
અને એ જ કહેવા માગીશ કે તમે ઇન્સ્ટામાં મેસેજ કરો છો એવો ને એવો તમે યુટ્યુબ ચેનલની અંદર મેસેજ કરો તો થોડું વધારે સારું લાગશે. અને જઈએ આપણે માર્કેટમાં.
Maybach music. Can anybody out there hear me? Hear me? 'Cause I just wanna say.